જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવીએ છીએ સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત 12,000 રૂપિયા કિલો આસપાસ હશે. જનરલી છે ને, ગણેશ ચતુર્થીના તહેવાર બહુ મોટો થઈ ગયો છે પહેલાં કરતાં આપણા રાજકોટમાં, એટલે એની માંગણી અને એની વિશેષતાઓ બહુ વધી ગઈ છે. એટલે અમારે ઓછામાં ઓછા 35થી 40 જાતના આપણે મોદક બનાવીએ છીએ સ્પેશિયલી ડ્રાયફ્રૂટના, સ્પેશિયલ ગણેશ ચતુર્થી માટે. ના, તફાવત કાંઈ નથી. અહીંયા જે મળે તે જ ત્યાં મળે છે. ત્યાં સેમ અમારે કારીગર જ છે, એ સેમ વસ્તુ ત્યાં વપરાય છે બધી. ક્વોલિટીમાં કાંઈ પણ બાંધછોડ નહીં, એક જાતની બાંધછોડ નહીં. તો ભાવમાં થોડોક તફાવત થાય છે. અહીંયા થોડાક ભાવ નીચા હોય છે, ત્યાં વધારે હોય છે ત્યાંના માર્કેટ પ્રમાણે. ના, ક્વોલિટી તો સેમ જ રહે, પણ ત્યાંનું જે મટીરિયલ જોઈએ ને, ત્યાંનો જે પરચેસ હોય એ થોડોક હાઈ હોય, એના હિસાબે એ થોડોક કોસ્ટલી હોય એટલે.
સર, મુંબઈમાં બ્રાન્ચ?
સૌથી પહેલી બ્રાન્ચ 3 વર્ષ પહેલા મુંબઈ સેન્ટ્રલમાં ખોલી છે અને ગયા વર્ષે આપણે બીજી બ્રાન્ચ કરી ગ્વાલિયા ટેન્ક નાના ચોકમાં અને ત્રીજી અત્યારે કામ ચાલુ છે એ બાયકુલામાં.
અમારી જે પ્રોડક્ટ છે એ ફ્રૂટની આઇટમ છે. આની ઉપર પબ્લિકને અમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો હોય છતાં એ ભરોસો નિભાવવો અને એને પૂર્ણ કરવું એ આપણી ફરજ છે, એ આપણી ફરજમાં આવે છે. એટલે કોઈ દિવસ આ કોઈ પણ વસ્તુ કાળી પીળી ઉપર કોઈ જાતના છેડછેડા ન કરવા એવી સંગત છે. હું રાજકોટ ડેરી મર્ચન્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. અમારી સંસ્થાને 21 વર્ષ થયા અમારી સ્થાપના કરી. અમારા વીપી વૈષ્ણવ સાહેબ કરીને અમારા પ્રમુખ છે અને હું મહામંત્રી છું. અમે અમારી સંસ્થા 21 વર્ષથી ચલાવીએ છીએ અને એમાં હર 2, 3, 4 મહિને અમારી જે કંઈ મિટિંગ હોય એની અંદર અમે એ જ કહેતા હોય છે બધાને કે આપણી પર જે કંઈ પબ્લિકનો વિશ્વાસ ને ભરોસો છે કોઈ દિવસ તૂટવો ન જોઈએ. તમને ન પોસાય તો પબ્લિક એમ નથી કહેતી કે મારી પાસે આટલા જ પૈસા લો, પૈસા આપે જ છે પબ્લિક. એટલે આવો અમારો સંઘર્ષ કાયમ માટે હોય છે અને કાયમ માટે અમે બધાને આવી પ્રેરણા આપીએ છીએ રાજકોટના તમામ મીઠાઈવાળાને. અને આગળ મારા સનને બહુ, બેયને બહુ ઈચ્છા હતી એટલે કે મારે મહારાષ્ટ્રમાં જવું છે. એટલે બોમ્બેમાં આપણે 3 વર્ષથી આ પહેલી બ્રાન્ચ કરી, પછી બીજી કરી ને અત્યારે ત્રીજી કરી. 3 વર્ષમાં ત્રણ બ્રાન્ચો કરી આપણે બોમ્બેની અંદર. અને ભગવાનની દયાથી બહુ સારો છે રિસ્પોન્સ બોમ્બેની અંદર બી આપણો અને આ રાજકોટમાં બી બહુ સરસ છે. એનાથી વિશેષ કાંઈ હું બીજું નહીં કહું. આપનો સૌ મીડિયા ભાઈઓ, મિત્ર સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર. લાડુની વિશેષતા એ છે ગણપતિ માટેની. આજે જે આ ગણપતિ ઉત્સવ આવે છે ને એના માટે જ એ સ્પેશિયલ બનાવી છે આપણે લાડુ. એની ઉપર છે ને ઉપર ઉપર સોનાનું વર્ક લગાડીએ છીએ અને એનું મટીરિયલ છે ને થોડું બહુ આમ એટલું બધું આમ ટેસ્ટફુલ હોય અને એને અમે એકદમ છે ને ઘીની અંદર શેકીને બનાવતા હોય છે. આની વિશેષતા.